તારીખ ઓગણીસ દસ બે હજાર સત્તરના રોજ મહંત સ્વામી મહારાજ લંડનમાં બિરાજમાન હતા. દિવાળીનો ઉત્સવ હતો. અલ્પાહાર બાદ સંતોના ગુણોનું શ્રવણ કરી સ્વામીશ્રી નિજ કક્ષમાં પધાર્યા. આનંદપ્રિય સ્વામીએ વિનંતી કરી, બે દિવસ વધુ રોકાઈ જાઓ. સ્વામીશ્રી સ્મિતથી ના પાડતા કહે, બધાની આજ્ઞા પાળવી પડે. આનંદપ્રિય સ્વામી કહે, આપ તો સ્વતંત્ર છો. સ્વામીશ્રી સહજ જ અદ્ભુત વાક્ય બોલ્યા, ઇન્દ્રિયો થકી સ્વતંત્ર. આનંદપ્રિય સ્વામી કહે, મેં મનીષભાઈ પાયલોટને પૂછ્યું, ટિકિટો ફરે? તો તે કહે, હા, વાંધો ન આવે. ઈશ્વરચરણ સ્વામીને પણ વિચાર ગમ્યો કે અન્નકૂટ પછી તરત ન નીકળતા, આપ થોડો આરામ કરીને પધારો. બધાને ફેરવવા એના કરતાં હું ફરું. સ્વામીશ્રીની ભાવના છલકાઈ આવી.